ગુજરાત સરકાર દ્વારા ટ્રાફિકના નિયમો કડક બનાવાયા બાદ તમામ વાહન ચાલકો શિસ્તબદ્ધ રીતે વાહન હંકારે તે હેતુથી પાટણ જિલ્લા હોમગાર્ડ દળ દ્વારા વાહન ચાલકોમાં ટ્રાફિક નિયમોની જાગૃતિ ફેલાવવા અભિયાન હાથ ધર્યું હતું. લોકોમાં જાગૃતિ લાવવાનો પ્રયાસ કરી રહી છે. પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે ચાલતા જતા શ્રદ્ધાળુને નુકસાન ન થાય તે માટે મોટા વાહનો હંકારનારને યોગ્ય રીતે વાહન ચલાવવા અને શિસ્તબદ્ધ નિયમો કરાવવાનો અભિયાન હાથ ધરાયો હતો. પાટણ જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ શ્રી સંજયકુમાર ઠાકોર, સમી હોમગાર્ડ દળના કમાન્ડિંગ ઓફિસર દિનેશભાઈ પ્રજાપતિ સહિત હોમગાર્ડ મિત્ર નિયમોનું ઉલ્લંઘન કરતા નાગરિકોને ગુલાબ આપી ટ્રાફિકના નિયમોની સમજણ આપતા જોવા મળ્યા હતા. રોડ ઉપરથી પસાર થતા વિવિધ વાહનો જેવા કે એસટી બસો, ઇકો ગાડી, બાઇક સવાર, છોટા હાથી સહિત અનેક મોટા વાહનો જે રોંગ સાઈડમાં ડ્રાઈવ કરતા હોય તેમજ ખોટી રીતે ઓવરટેક કરનાર મોટા વાહન ધારકોને સીટબેલ્ટ તેમજ હેલ્મેટનો ફરજિયાત ઉપયોગ કરવા હોમગાર્ડ દ્વારા ફૂલ આપી સમજ આપવામાં આવી હતી. આ પ્રસંગે સમી યુનિટના એનસીઓ, એએસએલ અને એસએલ તેમજ દળના જવાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.